Soch News, एक नई सोच के साथ।
કલોલના કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. કથાનું આયોજન સ્વર્ગસ્થ શ્રી કનૈયાલાલ ચમનજી શાહ અને સ્વર્ગસ્થ કમલાબેન કનૈયાલાલ શાહ પરિવાર દ્વારા કરાયું. ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી કલોલના ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં મહંત પૂર્ણાનંદ મહારાજની પાવન વાણીમાં કથાનો લાભ લીધો. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર ખાતે આવેલ ભવ્ય અને પૌરાણિક કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર દિવસોમાં શ્રીમદ ભાગવત કથા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સ્વર્ગસ્થ કનૈયાલાલ ચમનજી શાહ અને સ્વર્ગસ્થ કમલાબેન કનૈયાલાલ શાહ પરિવાર દ્વારા તેમના સ્મરણાર્થે કરવામાં આવ્યું. આ શ્રીમદ ભાગવત કથામાં કલોલ શહેરની જનતાએ ભક્તિ રસના લાભ લીધો. ભાગવત કથાના ચોથા દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને બખૂબી ઉજવવામાં આવ્યો. આ ભાગવત કથામાં કલોલ શહેરના મહિલા મંડળ પણ ભક્તિનો આનંદ લેવા પાંચ દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ ભક્તિમય કાર્યક્રમમાં નિષ્ણાંત પંડિતો દ્વારા તેમજ ગાયક અને સંગીતની સાથે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું.